સાવલીના ગોથડા ગામે હજ યાત્રીઓ માટે તાલીમ માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હજ યાત્રા 2025 અને જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો હજ કરવા માટે જતા હોય છે અને આ હજ યાત્રીઓ જેઓએ હજ કરતી વેળાએ જે ધ્યાનમાં રાખવાની બાબતો છે તે માટેની તાલીમ આપવા માટે ગોથડા ગામે રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્લામના પાંચ મુખ્ય આધારસ્તંભ પૈકી એક હજ યાત્રા છે. ચાલુ વર્ષે 2025માં સાવલી તેમજ પંથકના અનેક ગામોમાંથી અનેક પુરુષો અને મહિલાઓએ હજ યાત્રા માટે નોંધણી કરાવી છે. હજ યાત્રામાં મક્કા અને મદીના મુખ્ય સ્થાનો સહિતના સ્થાનો પર ફરજિયાત વિધિ અને ઇબાદત કરવાની હોય છે, જેની સરળ ભાષામાં સમજ આપવા માટે સાવલી પાસેના ગોથડા ગામની મદીના મસ્જિદના હોલમાં રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત હજ યાત્રા ટ્રેનિંગ કેમ્પમાં ભરૂચથી પધારેલા ખાસ ટ્રેનર હાફેઝ અબ્દુલ રહીમ બરકાતી સાહેબે મક્કાના મોડલ સાથે આગવી શૈલીમાં હજ યાત્રીઓને સમજ આપી હતી અને સાવલી પંથકના હજ યાત્રીઓએ હજની પહેલા હજ માટે ફરજિયાત વિધિની જાણકારી મેળવી હતી.
આજ રોજ ગોઠડા મુકામે, સાવલી તાલુકાના ગોઠડા મુકામે હજ પ્રેક્ટિકલ કેમ્પનું રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં સાવલી તાલુકાના અને આજુબાજુના ગામના અસંખ્ય હાજીઓ જે હજની મુકદ્દસ યાત્રા પર જઈ રહ્યા છે, તેઓ માટે ત્યાં જઈને કેવી રીતે ઇબાદત કરવી એની સહી અદાયગી શીખવવા માટે સ્પેશિયલ ટ્રેનર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. તેમાં અસંખ્ય હાજીઓ હાજર રહ્યા અને તેઓને હજના તમામ અરકાન સહી તરીકાથી શીખવવામાં આવ્યા.
આજ રોજ અહીંયા ગોઠડા મુકામે રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક આયોજિત હજનો એક તાલીમનો કેમ્પ રાખવામાં આવેલ હતો. હું પોતે અને મારી સાથે મારા મિત્રોને બીજા આ હજ 2025માં અમે જનાર છે, તો અહીંયા ગોઠડા મુકામે અમને આ હજની માટે બધી સમજ આપવામાં આવી અને બહુ સારી સમજ આપવામાં આવી.